ભારતીય કિસાન સંઘ દ્વારા સૈનિકો માટે અપાયું રૂપિયા એક લાખનું ફંડ. સાતમી ડિસેમ્બરે શસ્ત્ર સેના ધ્વજ દિન નિમિત્તે ભારતીય કિસાન સંઘ દ્વારા ભારતના જાબાઝ જવાનોના પરિવારજનોના પુનઃવસન માટે ફંડ આપવામાં આવ્યું હતું. ભારતીય કિસાન સંઘ કચ્છ દ્વારા જિલ્લા કલેક્ટરને રૂપિયા એક લાખનો ચેક સૈનિક વેલફેર ફંડમાં અપાયો હતો. સરહદ પર શહીદ થતા સૈનિકોના પરિવારજનો તેમજ ઈજાગ્રસ્ત પામી અને હાથ પગ ગુમાવનારા સૈનિકોના ઉત્થાન માટે આજે ધ્વજ દિન નિમિત્તે દેશભરમાંથી સૈનિક ફંડ આપવામાં આવી રહ્યું છે, ત્યારે કચ્છ જિલ્લા કિસાન સંઘે પણ પોતાનું યોગદાન આપી અને સૈનિક ફંડ માટે રૂપિયા એક લાખનો ચેક જિલ્લા સમાહર્તાને અર્પણ કર્યો હતો. સાથે જ કિસાન સંઘના આગેવાનોએ નોટબંધીના નિર્ણયને દેશહિતનો ગણાવ્યો હતો, પરંતુ નોટબંધી બાદ કેશલેસ પેમેન્ટનું આયોજન થયું છે, જેમાં કિસાનોને સમજ ન પડતા મુશ્કેલી વેઠવી પડે છે. આ પ્રસંગે કિસાન સંઘના પ્રદેશ પ્રતિનિધિ સામજીભાઈ મ્યાત્રા, વિઠ્ઠલભાઈ પટેલ, પ્રેમજીભાઈ કેરાસિયા, કચ્છ જિલ્લા કિસાન સંઘના મંત્રી ભીમજી કેરાસિયા, ઉપપ્રમુખ શિવજીભાઈ ભરાડિયા, ડાયાલાલ પટેલ તેમજ ગુજરાત પ્રદેશ કિસાન સંઘના સંયોજક રાધાબેન ભુડિયા સહિતના કિસાન અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ શામજીભાઈ મહેત્રા, ભારતીય કિસાન સંઘ ગુજરાત પ્રદેશના પ્રતિનિધિની મારી જવાબદારી છે. આજે અમે આમ તો અમારું પ્લેગ દિવસના દિવસે આપવાનું એવું આયોજન હતું, પણ અગાઉ અમારું ભારતીય કિસાન સંઘ અઢાર વર્ષથી જે સ્નેહ મિલન યોજે છે એ અમારું નખત્રાણા તાલુકા મધ્યે વિથોડ ગામમાં યોજાયું હતું. ત્યાં પણ એવું નક્કી કરવામાં આવ્યું હતું કે શહીદો માટે આપણે ફૂલ નહીં તો ફૂલની પાંખડી એવું દાન દેવાનું છે. યોગાનું યોગ આજે ધ્વજ દિવસ છે અને સાથે સાથે આપના માધ્યમથી અમે એ પણ કહેવા માગીએ છીએ કે આ દેશના સૈનિકો જે આપણા માટે રાત દિવસ જાગીને સરહદ ઉપર જે કાંઈ કામગીરી કરી રહ્યું છે, તો અમે ખેડૂતને નાતે ભારતીય કિસાન સંઘ એના સહયોગ પેટે ફૂલ નહીં તો ફૂલની પાંખડી, કારણ કે બે જ વર્ગ દેશની અંદર એવા છે કે જે પોતાનું રાત દિવસ, એક તો જવાન અને બીજા કિસાનો, કે રાતના કોઈની ચિંતા કર્યા વગર જીવ જંતુ ગમે એવા પ્રકાશ અંધારું એમાં જઈ અને અન્ન ઉત્પાદન કરે છે આમ જનતા માટે. એટલે જવાન અને કિસાન, અમને પણ એવું થયું કે રાત દિવસ મહેનત કરતા હોય આપણા જવાનો, તો એનામાં ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપીએ. સાથે સાથે આપના માધ્યમથી એ પણ કહેવા માગીએ છીએ કે આમ જનતાને પણ અમે ભારતીય કિસાન સંઘ વતી વિનંતી કરીએ છીએ કે આપણે પણ વિવિધ સંગઠનોએ આજનો દિવસ કદાચ ચૂકાઈ ગયો હોય, પણ આવતા દિવસોમાં પણ આ બાબતે આપણા દેશના હિત હિતમાં અને રાષ્ટ્રના હિતમાં આવું અનુદાન કરવું જોઈએ. સાથે સાથે હમણાં જે થોડીક કરન્સીની ચિંતા છે તો આપના માધ્યમથી એ પણ કહેવા માગું છું કે એની જે કંઈ નિર્ણય થયો છે એ ભારતના હિતમાં છે, બહુ સરસ નિર્ણય થયો છે, એને આવકારીએ છીએ. પણ જે મુશ્કેલીઓ ઊભી થઈ રહી છે એના માટે થોડીક ભારતીય કિસાન સંઘ એવું કહે છે કે જો એની ચિંતા જે તે ડિપાર્ટમેન્ટ હોય, આપણી સરકાર હોય, જે તે લોકો હોય એને થોડીક ચિંતા કરવી જોઈએ, જેથી કરીને ખેડૂતોને ચેકમાં થોડીક હજી બહુ સિસ્ટમમાં ઉતર્યા નથી, પણ આવતા સમયમાં ખેડૂતોને પણ કહું છું કે આપણે આ જે ડિજિટલ ઇન્ડિયા થઈ રહ્યો છે એમાં આપણે આપણા દેશને સહયોગ આપી અને આવતા નવી પેઢી માટે મોબાઈલ બેન્કિંગ કે જે છે એ સુવિધા ખેડૂતો પણ શીખી લે. અને હમણાં જે ટૂંક સમયમાં થોડીક તકલીફ ઊભી છે એના વિશે જે તે ડિપાર્ટમેન્ટ અધિકારી હોય એને મારી વિનંતી છે કે થોડોક ઝડપ લઈ આવે, જેથી કરીને ઊભી થતી મુશ્કેલીઓ ન થાય. આજે તો આ કહેવું ન જોઈએ, પણ છતાંય કાંઈ કોઈ બોલશું નહીં અને ક્યારે કોઈ રજૂઆત નહીં આવે તો આપનો માધ્યમથી સમગ્ર દેશમાં વાત જતી હોય એટલે એટલું કહી અને આજે અમે શહીદોને કલેક્ટરશ્રીને ફંડ આપવાના છીએ એવું અમારું ભારતીય કિસાન સંઘ કચ્છ જિલ્લાનું આજે આયોજન છે. અને ફંડની રકમ એક લાખ રૂપિયાનો ચેક છે.